પહેલાં બોલિવૂડની અંદર આવું થતું હતું કે બે મોટી મૂવીઝ એકબીજા સાથે Clash થાય, પણ હવે થોડા સમયથી ગુજરાતી મૂવીઝની અંદર પણ આવું થઈ રહ્યું છે. તો હવે કેમ થાય છે એ ક્વેશ્ચન તો બધાની અંદર છે, પણ એ ક્વેશ્ચન બધાની અંદર છે, પણ ફિલ્મ મેકરની અંદર હજુ સુધી એ ક્વેશ્ચન ઉદ્ભવતો નથી કે આના પાછળના ફાયદા શું થશે એમને. એ ઉદ્ભવતો હશે કે નહીં એ જાણવા જેવી વાત છે કે ગેરફાયદા અને ફાયદા ફિલ્મ મેકરને પણ ખબર હોય છે, પણ કેમ એ તેમ છતાં આની અગેન્સ્ટમાં નથી, પણ આના જ સાથે સહમત થાય છે ફિલ્મ મેકરો પણ. તો વાત કરીએ કે એ તારીખની અંદર શું જોઈ ગયા છે આ લોકો કે બસ એ જ તારીખને પકડી રાખવી છે. આના પાછળની સ્ટ્રેટેજી શું હોય છે ફિલ્મ મેકરની એ આપણને કાંઈ જ ખબર નથી. બાકી ફિલ્મ મેકરને પણ ખબર હોય છે કે બંને Clash થશે તો એના ફાયદા શું થશે અને ગેરફાયદા શું થશે. બંનેમાંથી કોઈ એક મૂવી સારી નીકળી તો વાંધો ના આવે, પણ જો બંને સારી નીકળી તો આમાં પ્રોબ્લેમ કદાચ પડી જવાનો છે બચુની બહેનપણીને. કેમ કે વશ લેવલ 2 જે છે ને એનું ઘણી જ અર્થે ઘણા જ પ્રબળ દાવેદાર છે અત્યારે હાલના પૂરતા વાતાવરણની અંદર, કે પ્રબળ દાવેદાર છે મૂવી હિટમાં. કોકોનટ મોશન વાળા ભાઈને પાછું હટી જવું જોઈએ. આ મૂવી 27 ઓગસ્ટથી કાં તો થોડું વહેલું કાં તો થોડું મોડી ડેટ પકડી લેવી જોઈએ, કેમ કે ઓલરેડી સ્લોટ બુક કરાયેલો હતો વશ લેવલ 2 મૂવીઝના મેકર્સે. હા, ઓબ્વિયસલી કોકોનટ મોશનવાળા પિક્ચરને રિલીઝ ડેટ આગી પાછી કરી દેવી જોઈએ. મને એ પણ લાગે છે કે કદાચ આપણી બધી જ મૂવી, પાછલી ઘણી બધી મૂવી ટોટલ હિટ ગઈ છે. હા, એક પણ ફ્લોપ નથી આપી કોકોનટ મોશન પિક્ચરે, બધી જ હિટ આપી છે, વન બાય વન કહી શકો તો પણ. અને એ જ ધારણાથી કદાચ આ રીતે રિલીઝ કરવા માગે છે કે આપણા મૂવી સારા જ હશે, પણ એવું હવામાં નહીં રહેવાનું કે સારા જ હશે. હા, એમની ફેમિલી એન્ટરટેનર કોમેડી હોય છે, થોડા લાઈફ લેસન શીખવાડે એવી હોય છે, પણ કદાચ આ એવી ના પણ હોય, આ એવી ના પણ નીકળે. અને વશ લેવલ 2નો ક્રેઝ એટલો બધો છે કે જે બોલિવૂડ લગીન છે, સાઉથ લગીન છે. બોલિવૂડ વાળા તો એવું પણ કહે છે કે આ મૂવીને તમે હિન્દીની અંદર પણ રિલીઝ કરો. એમને હિન્દીમાં પણ આ મૂવી માગે છે. તેમનો છેડો છે બોલિવૂડ સાઉથ લગીને પણ અડેલો છે. તો શું, કેમ કે પહેલેથી જ હવે વશ લેવલ 2 છે, એમની સ્ક્રીનિંગ વધારે હશે, ઓડિયન્સ એમની વધારે હશે, તેમ છતાં શું કામ આની જોડે અડફેટે આવવાનું સામે ચાલીને એ ખબર નહીં. થોડા ફિલ્મ મેકર છે ગુજરાતીની અંદર, જેવા કે વૈસલ શાહ, તેમને પણ આ વસ્તુથી થોડી વિરોધ નોંધાવ્યો કે આ વસ્તુ ખોટી થઈ રહી છે, એક જ દિવસે Clash કેમ કરવો છે, કેમ રિલીઝ કરવી છે.
કોઈ એક મૂવી મેકર આગળ પાછી ડેટ કરી શકે છે, થોડું વહેલું કાં તો થોડું મોડું કરી શકે છે. કોઈ ઓડિયન્સ છે તેમને કદાચ ફેમિલીની સાથે બંને મૂવી જોવી હોય, એક વર્સ્ટ એવર ટુ થ્રિલર સસ્પેન્સવાળી મૂવી પણ જોવા જવું હોય અને પ્લસ ફેમિલી એન્ટરટેનર તરીકે, કોમેડી તરીકે આ મૂવી પણ, બચુની બહેનપણી મૂવી પણ જોવી હોય, તો કઈ રીતે એ બંને, કેમ કે મિડલ ક્લાસ વ્યક્તિ કદાચ બંને એક સાથે ના જોઈ શકે, ફેમિલી સાથે એનું બજેટ ના નીકળી શકે એટલું, તો કોઈ પણ એકને જ એ પ્રિફર કરી શકશે એટ the time. તો કઈ રીતે ઓડિયન્સ પણ આની અંદર ફસાઈ શકે છે. તો ઓડિયન્સ માટે પણ ફિલ્મ મેકરે ક્યાંક ને ક્યાંક કંઈક વિચારવા જેવી, કંઈક ને કંઈક વિચારવું પડશે, થશે. તો Clash જોવાની તો મજા આવશે, પણ બોક્સ ઓફિસ ઉપર પણ આનો જે બી ગેરફાયદો થશે તો દેખાશે જ. બાકી ફાયદો તો ખબર નહીં, પણ ગેરફાયદો તો 100% દેખાશે બોક્સ ઓફિસ પર. એના કલેક્શન પર ઘણી એવી અસર તો થશે જ, કેમ કે સ્ક્રીનિંગ ઓછી મળશે, સ્ક્રીનિંગ આગી પાછી થશે એ તો ખરું જ. બાકી જોઈએ છે કે બંને મૂવી એક જ દિવસે રિલીઝ થાય છે કે કોઈ એક મૂવી મેકર્સ પોતાની ડેટને આગી પાછી કરી શકે છે.